નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોપિકાની વિદાય સત્ય ઘટના પે. તે દિવસે સાંજે હું ટ્રેનમાં નીકળી જ ગયો હોત તો જીવનમાં આવી ભારે વ્યથાથી પીડાવાની ઘડી ન આવત. મારો થેલો લઈને સ્ટેશને જતા વચ્ચે સહેજ જ હું એમને મળવા ગયો હતો. બાપુએ લખ્યું હતું, બેટા, તારા પ્રવાસમાં તું શહેરમાં જઈ ચડે તો એમને જરૂર મળજે. અમને છૂટા પડ્યાને 20 વર્ષ થઈ ગયા છે અને પત્ર વ્યવહાર કોઈ રહ્યો નથી, પણ મને વિશ્વાસ છે એ મને ભૂલ્યા નહીં હોય. એમની ગોપુને તો મેં ખૂબ રમાડી છે. એમને મળીને કહેજે કે એમની મિત્રતાના મધુર સ્મરણો હજુ મેં જાળવી રાખ્યા છે. એટલે જ સ્ટેશન જતા અડધો કલાક એમને મળી લેવાના ખ્યાલથી જરા મહેનત લઈ મકાન શોધી એમને ત્યાં ગયો હતો. એ મને ઓળખવાની કોશિશ કરે તે પહેલાં જ નમસ્કાર કરીને મેં કહ્યું કે તમે મને ક્યાંથી ઓળખો? એ વાતને 20 વર્ષ થઈ ગયા. ત્યારે હું તો માત્ર ને માત્ર 4 વર્ષનો હતો. હું તમારા મિત્ર નારાયણનો પુત્ર મનમોહન. એમની આંખોમાં અતીતની સ્મૃતિનું એક કિરણ ચમકી ઉઠ્યું. ઊભા થઈ ઉમળકાથી મન બાથમાં લેતા બોલ્યા, અરે તું મનમોહન કે? આવ આવ બેટા, કેડો મોટો થઈ ગયો છે તું હે? નારાયણ તો મારો ખાસ ભાઈબંધ. આ હા હા, 20 વર્ષમાં કેટ કે એટલું કરવાનું થયું તોય એ મને ભૂલ્યો નથી. ભલે ભલે, આવ દીકરા, બેસ. તું શું કરે છે કહે જોઈએ. એમના સ્નેહભર્યા વ્યવહારથી મારો સંકોચ દૂર થઈ ગયો. ખુરશીમાં બરોબર ગોઠવાતા મેં કહ્યું, ખાસ કશું કરતા નથી હરિકાકા, હું અહીં એક સંમેલનમાં આવ્યો હતો. અને પછી જરા સંકોચ પામીને કહ્યું, હું કવિ છું હરિકાકા. ગઈકાલે રાતે અહીં કવિ સંમેલન હતું અને તેમાં આવેલો. હમણાં આ સાંજની ટ્રેનમાં પાછો જવાનો છું. હરિકાકાનો સહેજ સાંજ કરસલી પડેલો પ્રૌઢ ચહેરો અપૂર્વ સ્નેહમાં પ્રકાશી ઉઠ્યો. ત્યારે તું જ હતો ગઈકાલે રાતે મંચ પર? તો તો તું સાવ જુદો જ લાગેલો. મને શી ખબર કે આ મનમોહન તે મારા નારાયણનો દીકરો હશે. આ હા ભાઈ, તારી કવિતા તો અમને સૌથી વધુ ગમી હતી. મારી ગોપુ તો એ કવિતા પર વારી જ ગઈ હતી. ગોપુ ઓ ગોપિકા, ગોપિકા નામના એક નવા પાત્રના પ્રવેશ માટે મનથી હું તૈયાર થાવ ન થાવ ત્યાં તો દક્ષિણ તરફનું એક બારણું ઉઘડ્યું ખડખડ કરતું. ના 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 ના, આ ગોપિકા નહીં હોય જે હરિકાકાની પુત્રી છે, જેને બાપુએ ખૂબ રમાડી છે અને જેને નાનપણમાં જોઈ હોવાનું મને જરાય યાદ નથી રહ્યું, તે ગોપિકા શું આજ છે? હરિકાકાએ ખુશ થઈને કહ્યું, જોને ગોપુ, કાલે રાતે આપણને જે કવિની કવિતા સૌથી વધુ ગમતી હતી ને તે જ આ. મને શી ખબર એ તો મારા જૂના દોસ્ત નારાયણનો દીકરો નીકળ્યો.
બે કાળી પાંપણો ઉંચકાઈ અને બે પાતળા હાથ નમસ્કારમાં જોડાયા. આશા લીલા રંગનો એક પાલવ હવામાં હરફરી ઉઠ્યો. મારી અંદર એક અસ્પષ્ટ ભાવ જાગી ઉઠ્યો. જલ્દીથી ઊભો થઈ નમસ્કાર કરવા જતો હતો ત્યાં ખિલખિલ હસી પડી. ગોપિકાએ કહ્યું, ના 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 ના, બેસો બેસો, તમે આવ્યા તે બહુ જ સારું થયું. કાલે રાતે તમને સંમેલનમાં સાંભળ્યા પછી તમને મળવાની બહુ જ ઈચ્છા થઈ આવી હતી. કાં બાપુ, મેં તમને એ કહ્યું હતું. બાપુ, તમે એમની સાથે વાતો કરો હો, હું હમણાં આવી. ગોપિકા ચાલી ગઈ. હવે ઓરડાની બધી બારીઓ ખુલ્લી હતી, છતાં મને લાગ્યું એની અંદરની હવા બધી ઉડી ગઈ છે. મને મારા પર લજ્જિત થવાનો સમય મળે છે. પહેલાં જ હરિકાકા બોલ્યા, સારું થયું તું આવ્યો તે ભાઈ, પણ તું સાંજે જ જવાની વાત કરે છે તે કેમ ચાલે? હવે આવ્યો છે તો રોકાઈ જાને. 10 દિવસ પછી તો ગોપિકાના લગ્ન છે. ના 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 જી, મારે પરમ દિવસે પાછું બહાર ગામ જવું છે. મારે થોડુંક કામ હતું, મારે થોડુંક કામ હતું. હું જરા થોથવાયો. દક્ષિણ તરફનું બારણું ફરીવાર ઉઘડ્યું. ગોપિકા હાથમાં સાની ટ્રે લઈને આવી. મારી તરફ જોઈને હસીને તે બોલી, કાલે રાતે તમે બે વાર ચા પીધી હતી નહીં? મેં તમને મંચ પરથી ઉઠીને બે વાર ચાના સ્ટોલ તરફ જતા જોયા હતા. મને થયું કે તમે ચાના શોખીન હશો. નીચે નજર કરી તે કપમાં ખાંડ નાખી ઉપર ચાનું પાણી રેડી ચમચીથી હલાવવા લાગી. તેના હળવા હાથ પર સોનેરી બંગડીઓ રણકાર કરી રહી હતી. થોડી વારે તે બોલી, કેવું સારું થયું નહીં બાપુ, એ તમારા દોસ્તના પુત્ર નીકળ્યા. હવે આપણે એમની પાસેથી ખૂબ કવિતાઓ સાંભળશું. હરિકાકા બોલ્યા, પણ ગોપુ, એ તો હમણાં જ જવાની વાત કરે છે. આજ સાંજની જ ટ્રેનમાં કહે છે એને કામ છે. ગોપિકા હાસ્ય મુખે મારી સામે જોઈને બોલી, ગઈકાલે તો તમે અમકના આનંદની કવિતા સંભળાવી હતી. ગમે તેમ હવે તમને નહીં જવા દેવાય. અહીં આવ્યા છો તો થોડા દિવસ રોકાવું જ પડશે હો. તમારી કવિતાઓ સાંભળવાનો આવો સુયોગ પછી તો કોને ખબર હે? તેણે વાક્ય અધૂરું મૂક્યું. કશુંક યાદ આવતા જાણે તેનું મુખ આરકત થઈ ગયું. જીવનની કેટલી ઘટનાઓ આમ જ નક્કી થઈ જતી હોય છે. દીર્ઘ મર્મનૈતિક જીવન રુદનની શરૂઆત સાવ આવા નાનકડા સંગીતમય વાક્યથી જ થતી હોય છે. તમને નહીં જવા દેવાય, મારે રોકાઈ જવું પડ્યું. હરિકાકાનું ઘર મોટું હતું. મારે માટે એક જુદો ખંડ કાઢવાનું નોકરને કહી હરિકાકા મને ગોપિકાની મા પાસે લઈ ગયા. અંદરના એક ઓરડામાં સ્વચ્છ પથારીમાં એક કુશકાય નારી સૂતી હતી. હરિકાકા એની પાસે જઈ કોમળ સ્વરે કહ્યું, જાગે છે ઉમા? આ મનમોહન આપણા નારાયણનો દીકરો.
સ્ત્રીના ફીકા ચહેરા પર એક મમતામય સ્મિત ફેલાઈ ગયું. ક્ષીણ સ્વરે તેણે કહ્યું, તને જોઈને બહુ આનંદ થયો ભાઈ. અને પછી તેને એક ઉધરસ આવી ગઈ. હરિકાકાએ તેના કપાળ પર વહાલથી હાથ ફેરવી લટ સરખી કરી, ચાદર ઠીક કરીને ઓઢાડીને મને કહ્યું, તું થોડીવાર આરામ કર ભાઈ, પછી આપણે નિરાંતે વાતો કરશું. નારાયણના બધા ખબર મારે જાણવા છે. હું મને આપેલા ખંડમાં ગયો. ધારતો હતો તેવું જ બન્યું. નોકરને બદલે ગોપિકા ઓરડો સાફસૂફ કરતી બધું ગોઠવી રહી હતી. મને જોતાં જ મલકીને બોલી, આ બધું માન તમારી કવિતાને હો. મેં પલંગ પર બેસતા કહ્યું, કવિને કવિતા કાંઈ જુદા હોય છે ગોપિકા? હે? કવિ અને કવિતા કાંઈ જુદા હોય છે ગોપિકા? કવિતા કવિનો પોતાનો જ એક અંશ હોય છે. ટેબલ સાફ કરી એક ફૂલદાનીમાં તેણે ફૂલ ગોઠવ્યા. અગરબત્તી સળગાવી તેણે બારીની પાળી પર મૂકી અને પછી મારી નજર ખુરશી ખેંચીને ખેંચતા બોલી, એમ હશે, પણ હું તો તમને ઓળખતી નથી. તમારી કવિતાને જ ઓળખું છું. એટલું પૂરતું તમે મને ઓળખો છો? ગોપિકા હસી પડી. બાઈ, મને તમ તારી કહાની ચાલશે. બાપુ કોઈ વાર તમારી વાત કરે. નાના હતા ત્યારે સાથે રમતા અને તમે ઘણીવાર મારા કાન આમળતા. બાપુ પાસેથી બધી જૂની વાતો સાંભળી ઘણીવાર મારા કાન આમળનારને જોવાનું મન થતું. મનમાં એક ખ્યાલ હતો. પછી કાલે રાતે તમને સાંભળ્યા. સાંભળીને મારું આખું હૃદય છે એક ઊંડા સાગરમાં જાણે ડૂબી ગયું. જરાય ખ્યાલ નહોતો કે તમે એ જ હશો. અચાનક તે અટકી પડી. ન કહેવાની વાત કહેવાઈ ગઈ હોય તેવું તે જરા હસી અને પછી તરત જ બોલી, ઠીક, એ કહો તો તમે કવિતા કેવી રીતે લખો છો? હું તો ઘણી મહેનત કરું છું, પણ એક લીટીથી આગળ વધાય તો ને શબ્દો, ધ્વનિ, લય બધું જાણે સાવ નજીક આવીને પાછું ક્યાંક ખોવાઈ જાય છે. પકડવા ન મથું ત્યારે સાવ મનને ઉંબરે આવીને ઊભા રહે, પણ જરાક હાથ લંબાવ્યો કે બસ તોફાની છોકરાની જેમ બધું ક્યાંયનું ક્યાંય અદૃશ્ય થઈ જાય. એટલે પછી કાંઈ લખાતું નથી. મેં ગુસ્સાઈને કહ્યું, પણ તમે નહીં, તું મારા કાન આમળ્યા છે, ભૂલી ગયા? હવે હસવાનો મારો વારો હતો, પણ કોણ જાણે મનમાં એક ડર લાગી ગયો. કોને ખબર આ સંચળ હવા મારી અંદર પ્રવેશીને મારી શિરાઓને કેવાય સ્પંદનોથી ભરી દેશે. મેં કહ્યું, પણ કવિતા લખવી જ જોઈએ તેવું થોડું છે ગોપિકા? એને અનુભવીએ એટલે બસ. પછી લખવું એ તો જાણે કંઈક કબૂલ કરવા જેવું છે. એની આંખો હાસ્યથી ચમકી ઉઠી. તમે ચાલાક છો, તું કહેવું પડે. એ ડરે વાક્યની રચના જ બદલી નાખી.
ખેર, આ કહો તો કાલે તમે જે કવિતા ગાઈ હતી તે કેવી રીતે લખેલી? પેલી કવિતા તારા વિના જીવનભર આંસુ વહ્યા જરજર ખંડનું બારણું ઉઘાડીને નોકર આવ્યો. ગોપબહેન, જગદીશભાઈ આવ્યા છે, કહે છે કે ખરીદી કરવા જવાનું છે એટલે તૈયાર થઈ જાઓ. ગોપિકાનું મોં પડી ગયું. ઉઠતા ઉઠતા બોલી, જાઓ તો તમે બાપુ સાથે વાતો કરજો અને આરામ કરજો અને યાદ રાખજો, રાતે તમારે કવિતા સંભળાવવાની છે. ધીમે પગલે તે ઓરડાની બહાર ચાલી ગઈ. પાછી મને એવી જ લાગણી થઈ આવ્યો, જાણે અગરબત્તી સળગે છે પણ એની સુગંધ પેલા પાલવ સાથે બંધાઈને બહાર ઉડી ગઈ છે. માનવીનું મન કેવું વિચિત્ર છે. 20 વર્ષ સુધી જેનો જરાય પરિચય નહોતો, અરે કલાક પહેલાં જેના નામની સુદ્ધા ખબર નહોતી, તેના આમ ચાલ્યા જતા એ ઓરડો એકદમ સુનકારથી ભરાઈ ગયો. હું પલંગ પર ક્યાંય સુધી પડી રહ્યો. ગોપિકાની સુગંધ આંખો અને ચંચલ હાસ્ય યાદ આવતા રહ્યા. એમ થયું જાણે રેશમી રૂના ઢગલા સાથે મોં દબાવીને પડ્યો છું, અંદર અને અંદર ઉતરતો જાઉં છું. અને સાંજે હરિકાકા પાસેથી બધી વાતો જાણી. ગોપિકાની માતા હવે આજ જાઓ કાલ જાઓ એવી સ્થિતિમાં છે. દીકરીના લગ્ન જોઈને જવાની ઈચ્છા છે એટલે જ લગ્નનું આટલું વહેલું કર્યું છે. લગ્ન તદ્દન ધામધૂમથી વગર કરવાના છે. આટલું જલ્દી કરવાની હરિકાકાની બહુ ઈચ્છા નથી. ગોપિકા પણ બહુ રાજી નથી, પણ માત્ર સરસ મળી ગયું છે. હે માત્ર અને પાત્ર સરસ મળી ગયું છે એટલે હવે પતાવી દેવું જ સારું. જગદીશ અમેરિકા જઈને ઇજનેર થઈને આવ્યો છે. 2000 રૂપિયાનો પગાર છે. પરદેશ જઈને આવ્યો છતાં ત્યાંના રંગનો સ્પર્શ સુદ્ધા નથી થયો એને, વગેરે વગેરે. દીવાનખાનામાં હું અને હરિકાકા બેઠા બેઠા આવી બધી વાતો કરતા હતા. ત્યાં બહાર પોર્ચમાં ગાડી અટકવાનો અવાજ સંભળાયો. મારું મન ઉત્તેજિત બની ગયું. ત્યાં તો પગથિયા પરથી ગોપિકા ઝડપથી ચડીને અંદર આવતી દેખાય. હવાની લહેરની જેમ તે અંદર ઘસી આવતા બોલી, હાશો ને, હે હાશો ને તમે? મને ડર હતો તમે પાછળથી વિચાર બદલ્યો હોય અને કદાચ કામના બહાને બાપુને સમજાવી પટાવીને ચાલ્યા ગયા હો. ઓહો. પછી પોતાની આ અધીરાતથી જરા શોભેલી પડી ગઈ હોય તેમ અવાજ એકદમ ધીમો કરી બોલી કે બાપુ, આપણે એમની કવિતાઓ સાંભળવાનું નક્કી કર્યું છે. એટલે તે અટકી ગઈ. ગાડી પાર્ક કરીને જગદીશ અંદર આવ્યો હતો. એને જોઈને હરિકાકા બોલ્યા, આવ જગદીશ, ખરીદી પતી ગઈ?
જો ઓળખાણ કરાવું, જો ઓળખાણ કરાવું. આ મારા જૂના દોસ્ત નારાયણનો પુત્ર મનમોહન કવિ છે. સરસ કવિતા લખે છે. અને મનમોહન, આ જગદીશ, ગોપુના વર. જગદીશે મારા નમસ્કારનો જે અસડતો ઉત્તર આપ્યો તેથી મને એટલું તો સમજાયું જ કે તેને મારી હાજરી રુચી નહોતી. હાસ્ય વગર તે બોલ્યો, કવિતા લખે છે એમ ને? પછી તે ચૂપ થઈ ગયો. એક ક્ષણ જે મૌન પસરી રહ્યું તેમાં ઘણી બધી આગાહીઓનો સંકેત હતો. ગોપિકાનું હાસ્ય વિલાઈ ગયું. હરિકાકાને થયું કંઈક કશુંક અજુગતું થયું છે. એ ભોળા સ્નેહ પિતાએ જગદીશ ગોપિકા પર નારાજ થાય એ ડરે મારો ભાર પોતાની ઉપર લઈ લીધો. તારી કવિતા સાંભળવાની તો ભાઈ મને પણ બહુ જ ઈચ્છા છે. અને આજે રાતે જ તારો કાર્યક્રમ ગોઠવીએ. ગોપુ, કેમ લાગે છે? ગોપિકા જગદીશ તરફ ઝૂકી મંદ સ્વરે બોલી, તમે રોકશો ને? રોકાજો ને, મજા આવશે. જગદીશ કંઈક લુખ્ખા અવાજે બોલ્યો, તું કહે છે તો રોકાઈશ ગોપિકા, પણ તું જાણે છે ને, મને એમાં કાંઈ બહુ સમજ નથી પડતી. તે જરા અટક્યો અને અચાનક યાદ આવી ગયું હોય તેમ બોલ્યો, અરે હા ગોપિકા, પણ આજે તો મારાથી નહીં રોકાવાય. આજે રાતે ક્લબમાં બ્રિજ પાર્ટી છે, એમાં મારે જવું જ પડે તેમ છે. વળી સિમેન્ટ કંપનીનો એક નવો મેનેજર આવ્યો છે, તે પણ ત્યાં અત્યારે ત્યારે આવવાનો છે. મારે એની સાથે થોડી કામની વાતો કરવાની છે. એટલે હું તો જઈશ. હું કાંઈ સરળ અબોધ શિશુ તો નહોતો જ. આટલેથી મારે સમજી જવું જોતું હતું. અને સાંજની ટ્રેન ગઈ તો ગઈ, રાતની બીજી ટ્રેનમાં કોઈ પણ બહાનું કાઢીને ચાલ્યા જવું જોતું હતું. પણ ન જવાયું. તે રાતેય નહીં, ત્યાર પછીના દિવસે પણ નહીં અને ત્યાર પછીના ત્રીજા દિવસે પણ નહીં. તે રાતે એ મકાનના ખુલ્લા વરંડામાં હરિકાકા અને ગોપિકાની સામે બેસીને મેં તેમને એક પછી એક કેટલી કવિતાઓ સંભળાવી હો. હરિકાકા આંખો બંધ કરી ઊંડા ભાવલોકમાં ઉતરી ગયા. ગોપિકાની કાળી પાંપણો ઢળેલી રહી. મેં પણ તે દિવસે મન મૂકીને કવિતાઓ સંભળાવી. એક અસ્પષ્ટ માધુર્યપૂર્ણ નશામાં મારો કંઠ અને મારું હૃદય વહેવા લાગ્યા. ઘડીભર તો હું સ્થળ અને કાળનું ભાન ભૂલી ગયો. કેટલો વખત વીતી ગયો કાંઈ ખ્યાલ ન રહ્યો. છેવટે રાત ઘણી વીતી ચાલી છે એવું ભાન થતાં મેં છેલ્લી જે હતી એ કવિતા સંભળાવી. હું મરણને દ્વાર આવીને ઊભો છું, તું શું મને કિરણને દ્વાર પહોંચાડી શકીશ? એક લાંબી કવિતા પૂરી કરી હું ચૂપ થઈ ગયો. થોડી પળ નીરવતા વ્યાપી રહી. એક દીર્ઘ શ્વાસ લઈને ગોપિકાએ પાંપણ ઊંચકી.
સજળ વાદળનો પડદો ઉંચકી ચાંદનીએ જાણે જરાક ડોકિયું કર્યું. ઉદાસ હસીને તે બોલી, આ તમારી કવિતા ખૂબ કરુણ હતી. સાંભળીને મનને કેવુંય થઈ ગયું. હરિકાકા સમાધિમાંથી જાણે જાગ્યા. શાબાશ બેટા, આ બુઢાના દિલને આજે તે ભારે આનંદ આપ્યો. તારી કવિતા જુગ જુગ જીવો બેટા. જે માટે હું રોકાયો હતો તે કામ પૂરું થઈ ગયું હતું. બીજે દિવસે મારે જવું જોઈતું હતું, પણ મેં કહ્યું ને પેલો નાનકડો સંગીતમય અવાજ મારા પગને બાંધી રહ્યો હતો. આમ આટલા જલદી તમને નહીં જવા દેવાય. આવ્યા છો તો હવે રોકાઈ જ જાઓ. સાંજે કામ પરથી જગદીશ આવતો ત્યારે ગોપિકા તેની સાથે બહાર જતી, પણ બાકીનો વખત તે ઘણું ખરું મારી સાથે જ પસાર કરતી હતી. મારા ઓરડામાં રોજ તે તાજા ફૂલ મૂકી જતી, અગરબત્તી સળગાવી જતી અને પલંગ પરની વિખારાયેલી ચાદર સરખી કરતી. આ બધા કામ નોકરો કરી શક્યા હોત તેની મને ખબર હતી અને ગોપિકા પણ એ જાણતી હતી. એક વર્ષની જેમ એક દિવસ ઢળતી બપોરે અચાનક જ આવીને એ કશી પ્રસ્તાવના વગર બોલી, ઠીક એ કહો તો માણસને સૌથી મોટું બંધન શાનું હોય છે? આ વાતમાંથી જે બીજી વાતો ફૂટી પડવાની સંભાવના હતી એના ડરે જ ઉતાવળથી હું બોલી ઉઠ્યો, ગોપિકા, સૌથી મોટું બંધન તો. મને અટકાવીને તે બોલી, ના, તમારી પાસેથી ઉત્તર નથી જોતો. બંધનની વાત જવા દો, પણ મારી મુક્તિ શામાં છે તે જાણો છો? કવિતામાં. રોજ તે મારી વાતો સાંભળતી. આજે તે પોતાની વાત કરવાના મૂડમાં હતી. કશી પ્રસન્નતા વગરનું હસીને તે બોલી, તમને કદાચ થતું હશે મને આ કઈ જાતની ઘેલાશા વીંટળાઈ વળી છે. 7 દિવસ પછી જેના લગ્ન છે. ઠીક, હું પણ શું એ વાત નથી જાણતી, પણ હું મારા મનને રોકી શકતી નથી. નાનપણથી આપણે માતા પિતાની છાયા નીચે સુખ અને સગવડોમાં મોટા થયા છીએ. આપણી અંદર કશું સ્પષ્ટ હોતું નથી. બધું ધીમે ધીમે ઘડાતું, આકાર લેતું રહે છે. આપણે સમજીએ તે પહેલાં ઘણી વસ્તુઓને સ્વીકારી લઈએ છીએ. પછી એક દિવસ આપણી અંદર એક સાદ જાગી ઉઠે છે. જીવનની સમગ્ર એષણાઓને પોતાનામાં સમાવી લેતી એક તીવ્રતમ ઈચ્છાનો નાદ. એ ઈચ્છાની તૃપ્તિમાં જ આપણી મુક્તિ રહેલી હોય છે, પણ ત્યાં સુધીમાં આપણે બંધાઈ ગયા હોઈએ છીએ. અજ્ઞાનતા અને પરિપક્વતામાં આપણે જાતે જ કરેલા કેટલાય સ્વીકારોથી એને આપણે તોડી શકતા નથી. ડર લાગે છે, મા બાપને કેવું લાગશે, સમાજ શું કહેશે, સ્વજનોનો વિશ્વાસ તો નહીં ગુમાવી બેસીએ ને?
પરિચિત જીવન રીતની સગવડ ખોઈ તો નહીં નાખીએ ને? આ કાયરતા જ આપણું સૌથી મોટું બંધન મને છે. એક સાથે આટલું બોલી તે ચૂપ થઈ ગઈ. ઊભી થઈને તે બારી પાસે જઈને ઊભી રહી. મને એનો ચહેરો દેખાતો નહોતો, પણ એની કાંપતી પીઠ પરથી હું સમજી ગયો હતો કે તે રડે છે. એક પળ એમ થઈ ગયું કે માત્ર એક ક્ષણ માટે એમ થઈ ગયું કે એના આંસુ સાથે મારી કવિતાને ભેળવી દઉં, એની વ્યથા સાથે મારા હૃદયને એકાકાર કરી દઉં. પણ પછી જગદીશ યાદ આવ્યો, હરિકાકાને માંદા ઉમાકાકી યાદ આવ્યા, 7 દિવસ પછી થનારા લગ્ન યાદ આવ્યા અને આ પ્રકાશજ્વલ ક્ષણે એના અંતરના બધા આવરણોને હટાવી દઈને એક અપૂર્વ પૂર્ણતામાં એના જીવનમાં જે સૌથી મૂળભૂત સાદ અચાનક વાસામાં પ્રગટ થઈ ગયો હતો તેની નિરર્થકતા મારા હૃદયને કોરી ખાવા લાગી. તે રાતે મેં નક્કી કર્યું હતું કે હવે કાલે તો ચાલ્યા જ જવું, હવે વધારે રહેવાનો કશો અર્થ નથી, તેથી તો નાહકની વેદના જ વધશે. પણ સવારના પહોરમાં આંખ ઉઘડી ત્યાં મેં સામે ગોપિકાને જોઈ. સામે ગોપિકાને જોઈ. સંપાવરણી સાડી, સોનેરી બંગડીયા, અંબોડામાં પીળા ગુલાબનું ફૂલ, ક્ષિતિજની કિનારી પર પ્રભાતના પહેલા સૂર્યકિરણથી સોનેરી બની ગયેલી એક હલકી તરલ વાદળી. તેના ચહેરા પર ગઈકાલ સાંજની ઉદાસી નહોતી. હસીને તેણે કહ્યું, અરે, હજુ તમે ઉઠ્યા નથી? ચાલો જલ્દી કરો. આજે આપણે અહીંથી 10 માઇલ દૂર એક સરસ જગ્યા છે, ત્યાં જવાનું છે. મારે તમને એ ખાસ બતાવવી જ હતી. ચારે તરફ ટેકરીઓથી ઘેરાયેલું એક તળાવ છે. ગાડીમાં હું અને ગોપિકા બે જ હતા. ગાડી તેજ ડ્રાઈવ કરતી હતી. મને આશ્વાસન આપવા કદાચ તે બોલી કે બાપુ આવવાના હતા, પણ મા પાસે રોકાઈ ગયા. શહેર છોડીને ગાડી બહારને માર્ગે સરસરાટ દોડવા લાગી. વાતાવરણ સુંદર હતું, પણ મારું તેમાં ધ્યાન નહોતું. આ નવી કવિતાઓનો શો અંત હશે? ગમે તેમ એ કરુણાથી સલોસલ ભરેલો હશે, તેમાં તો કશી શંકા નથી. અચાનક ગોપિકા બોલી કે ઠીક, તમને ખબર છે કવિતા માટે મને એટલું ઊંડું આકર્ષણ કેમ છે? હું ચૂપચાપ તેની સામે જોઈ રહ્યો. તે બોલી, તમને ખબર નહીં હોય, બાપુ કોઈ કોઈ વાર કવિતા લખે છે, તમારા જેવી સરસ નહીં તોય લાગણીથી ભરેલી હોય છે. મને ઘણીવાર વાંચી સંભળાવે છે. તમે બાપુને માને સાથે જોયા છે? એમનો પરસ્પર પ્રેમ પણ મને હંમેશા એક કવિતા જેવો લાગ્યો છે.
કવિતાના વાતાવરણમાં જ હું મોટી થઈ છું. નાનપણથી મને એમ લાગ્યા કરતું કે મારી અંદર ઘણા બધા શબ્દો, ભાવો, બિંબ ઘૂમ્યા કરે છે. તે કોઈક ગતિનો સાથ લઈ બહાર જવા ઈચ્છે છે. કોઈક વાર એકાદ બે લીટી સરખી લખાઈ જાય તો મનને ખૂબ તૃપ્તિ લાગતી. અંતર જાણે અનિરુદ્ધ થઈ ગયું. મેં એટલે જ કહેલું કે કવિતામાં મારી મુક્તિ છે. મોટા થતાં પુષ્કળ કવિતાઓ વાંચી, પણ લખવામાં આગળ વધાયું નહીં. એનો તાપ મનને પીડ્યા કરતો હતો. જાણે બધું બહુ જ નિકટ છે, સાવ મારી અંદર છે, મારું પોતાનું જ છે એમ ખબર હોવા છતાં એને પકડીને પ્રત્યક્ષ કરી શકતી નથી. થોડીવાર તે મૌન રહી, પછી તે મુગ્ધ કંઠે બોલવા લાગી કે તમારી કવિતા સાંભળું છું ત્યારે મારી અંદર જે ઘુમરાઈ રહ્યું છે તેની ઝંખના તીવ્ર બની જાય છે. જે તમારું જ હોય અને છતાં જેને તમે પામી ન શકો એની વેદના કેવી હોય તમને ખબર છે? તમારી કવિતાઓમાં મારા જ મનની બધી વાતો પ્રગટ થાય છે. જાણે મારી અંદર પ્રવેશીને તમે મારા અંતરસ્થલ સુધી પહોંચી ગયા છો. તમારી સાથે એટલે જ આટલી નિકટતા લાગે છે. તે દિવસે સંમેલનમાં પહેલીવાર તમને સાંભળ્યા ત્યારે મને થયેલું એક દિવસ તમારો પરિચય કરીએ જ છૂટકો. અનાયાસ બીજે દિવસે તમે જાતે જ ઘેરે આવ્યા. કેટલો આનંદ થયો તે કહી શકાતી નથી. મનમાં એમ થાય છે કે સદાય તમારી કવિતા સાંભળ્યા કરું. મારી ઊંડામાં ઊંડી અશબ્દ અનુભૂતિઓને તમારે મુખે પ્રગટતી બસ સાંભળ્યા જ કરું. ઉર્મિના એક પ્રસન્ન આવેગમાં મારું સારું અસ્તિત્વ તેની અનુભૂતિને મારી કવિતાની જેમ તેની સાથે એકરૂપ થવા તલસી ઉઠ્યું. મહા મહેનતે મેં મારા પર સંયમ રાખ્યો. તે જ વળી આગળ બોલી કે થોડા દિવસમાં બધું પતી જશે અને તમે ચાલ્યા જશો. હું પણ બાપુ અને માના કોમળ પ્રેમના કવિતામય વાતાવરણમાંથી ચાલી જઈશ. પછી શું હશે તેની કલ્પના કરવી અઘરી નથી હો. પછી ક્યારેય તમને સાંભળવાનું ન બને. એટલે જ લોભીની જેમ અત્યારની એક એક ક્ષણને મારામાં સંચિત કરી લેવા ઈચ્છું છું. મારાથી રહેવાયું નહીં. કંપતા અવાજે બોલ્યો, ગોપિકા! તે ઉદાસ ભાવે મારી સામે જોઈ રહી. હવાની લહેરમાં તેનું આખું શરીર કાંપી ઉઠ્યું. તેણે ગાડી થોભાવી. મારો એક હાથ પોતાના હાથમાં લઈ તે બોલી કે તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા? હે? તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા? તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા? કૃષ્ણના બે વ્યાકુળ હોઠ પર જાણે કોઈએ બાંસુરી મૂકી દીધી અને તેમાંથી વારે વારે આ એક જ સૂર ઝરવા લાગ્યો, તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા?
ઘેર અમે પાછા ફર્યા ત્યારે 11 વાગી ગયા હતા. બારણામાં પ્રવેશ કરતાં જ હરિકાકા સામા મળ્યા. હાંફળા ફાંફળા અવાજે તે બોલ્યા, ગોપુ બેટા, આટલી બધી વાર? હે ગોપુ બેટા, આટલી બધી વાર? જગદીશ આજે કામ પર? પાછળથી જગદીશનો ગુસ્સાભર્યો ઊંચો અવાજ સંભળાયો, તમે જ તમારી દીકરીને લાડ લડાવીને મોંએ ચડાવીને સાવ ઉદાર કરી મૂકી છે. બીમાર માને ઘેલો બાપ, 7 દિવસ પછી જેના લગ્ન હોય એ સ્ત્રી આમ પારકા માણસ સાથે દિવસ અને રાત ગમે ત્યાં ભટકે, એને કોઈ કશું કહેનાર નહીં? એની સ્ત્રીના હાથમાં મારું ઘર, હે એ સ્ત્રી, આવી સ્ત્રીના હાથમાં મારું ઘર હું કેમ કરીને સોંપી શકવાનો હતો? જગદીશના મોં પર એક મુક્કો જડી દેવાની ઈચ્છાએ રોકી હું મારા ઓરડામાં ચાલ્યો ગયો. માત્ર 4 જ દિવસ હું આ ખંડમાં રહ્યો હતો, પણ તેમાં મારા સમસ્ત જીવનમાં સૌથી પરમ સુખ દુઃખની સુરાવલી ગુંજી રહી હતી. મારી વિખરાયેલી વસ્તુઓને મેં થેલામાં ભરી 2-5 ક્ષણ હું ત્યાં ઊભો રહ્યો અને પછી ખિન્ન ચિત્તે બહાર નીકળ્યો. હરિકાકા બહાર નહોતા. જગદીશ ચાલ્યો ગયો હતો. માત્ર ગોપિકા વરંડાના ખૂણામાં થાંભલો પકડીને ક્યાંક દૂર નજર માંડી રહી હતી. એની નજીકમાં જઈ ધીમા સ્નેહ સ્વરે મેં કહ્યું કે ગોપિકા. તે મારી તરફ ફરી. તેની આંખોમાંથી બે મોટા આંસુ સરી પડ્યા. તે કશુંક બોલવા ગઈ પણ તેનો કંઠ અવરુદ્ધ થઈ ગયો, રૂંધાઈ ગયો. જાઉં છું ગોપિકા, સુખી રહેજે, મહા મહેનતે હું બોલ્યો. તેની આંસુથી ધૂંધળી બનેલી આંખો કશુંય બોલ્યા વિના મારી સામે મંડાઈ રહી. એની પર હાથ મૂકીને એને જરા સરખું આશ્વાસન આપવાની એક પીડાભરી ઈચ્છાને મનમાં દબાવી હું ધીમે પગલે પગથિયાં ઉતરી ગયો. મને થયું એની આંખોની નજર મારી પીઠ પર મંડાયેલી છે. મારી સાથે, મારી પાછળ પાછળ એ ચાલી આવે છે. આજે હવે એ વાતને 5 વર્ષ વીતી ગયા છે. ગોપિકા પરણી ગઈ હશે. તેની ભીતરની દુનિયાની જેને ઝાંખી સુદ્ધાં નહોતી તે જગદીશની સાથે, તેની સાથે તે ક્લબમાં ફરવા જતી હશે. મોડી રાતે તેના શયનખંડમાં તેનો ઉષ્માભર્યો શ્વાસ ફરી વળતો હશે. તેના સંતાનોની તે માતા બની હશે, પણ તેના અંતરતમય અંતરમાં કોઈક બીજો જ સાદ જાગતો હશે. અને મારા આ બધા ગમગીન વ્યથાભર્યા વર્ષો વીંધીને એનો એ જ સાદ મારા હૃદયમાં નિરંતર સંભળાયા કરે છે. જે સાવ પોતાની નિકટ છે, જે પોતાનું જ છે, તેને પામી ન શકવાની વેદના તમને ખબર છે? અને કૃષ્ણની પેલી વ્યાકુળ બંસી નિસ્વાર્થ ભર્યા સ્વરે બોલી ઉઠે છે, તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા? તમે એક વર્ષ વહેલા કેમ ન આવ્યા? આ વાર્તા મિત્રોના લેખક જે છે એ કુંદનિકા કાપડિયા છે. એમની વાર્તા અહીં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી.